નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આધાર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું? તો તેના માટે મિત્રો, તમારે બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે અને તેમાં સર્ચ કરવાનું રહેશે U R I D A I, A search કરી લેવાનું રહેશે. સર્ચ કર્યા પછી મિત્રો, તમારે પહેલી જ વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કર્યા પછી મિત્રો, તમને તમારી જે પણ ભાષા હોય એ ભાષા પસંદ કરવાની રહેશે. ભાષા પસંદ કર્યા પછી મિત્રો, આ પેજ ખુલી જશે. અહીંયા મિત્રો, તમારે નીચે સ્ક્રોલ કરીને નીચે જવાનું છે. નીચે નીચે અહીંયા મિત્રો, તમારે ગેટ આધાર ઉપર નીચે ઓપ્શન જોવા મળે છે, બુક એન્ડ એમ્પ્લોયમેન્ટની નીચે આધાર ડાઉનલોડ આધાર, એની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો, તમને આ પેજ જોવા મળશે. અહીંયા મિત્રો, તમારે Aadhaar card, enrolment I D number, vital I D number, S I D, તો મિત્રો, તમારી પાસે જે પણ હોય તે અહીંયા એન્ટર કરી શકો છો. તો મિત્રો, આધાર કાર્ડ નંબર એન્ટર કરું છું. આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા પછી તમારે નીચે કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખશો એટલે મિત્રો, તમારે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું. જે પણ તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર હશે એની ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા એન્ટર કરવાનો રહેશે. ઓટીપી અહીંયા તમારે છ અંકનો આવશે, તે ઓટીપી એન્ટર કરવાનો રહેશે. ઓટીપી નાખ્યા પછી મિત્રો, તમારે વેરીફાઈ ડાઉનલોડ પર ક્લિક કરવું. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો, તમારી આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. અહીંયા તમને congratulation congratulation Aadhaar card download થઈ ગયું છે. તો મિત્રો, તમે જે પણ આધાર કાર્ડ ડાઉનલોડ કરી છે તો તમે એને ઓપન કરવા માટે તમારી પાસે પાસવર્ડ માંગશે. તે મિત્રોનો બધા મિત્રોનો પ્રોબ્લેમ હોય છે. તો મિત્રો, પાસવર્ડ તમારો રહેશે, તમારા આધાર કાર્ડમાં તમારું નામ પહેલાં છે કે તમારી અટક પહેલાં છે, તો તેના ચાર અંક નાખવાના રહેશે. જો તમારી અટક પહેલાં હોય તો એના ચાર અંક કેપ ચાર અંક કેપિટલમાં નાખવાના રહેશે અને તમારી જન્મ તારીખમાં તમારે જે પણ બે હજાર પાંચ, બે હજાર ચાર એ ડેટ નાખવાની રહેશે. તો મિત્રો, તમારું આધાર કાર્ડ ઓપન થશે. તો ઓપન કરવા માટે તમારે મિત્રો, થ્રી ડોટ ઉપર ક્લિક કરવું, અહીંયા નીચે ડાઉનલોડ ઉપર ક્લિક કરવું.
અહીંયા તમને તમારું આધાર કાર્ડ ડાઉનલોડ બતાવશે, તેની પર ક્લિક કરવું ને અહીંયા પાસવર્ડ માંગે છે. તો મિત્રો, અહીંયા તમારે ચાર અંક પહેલાં નાખવાના રહેશે. ચાર અંક નાખશો પછી તમારી જન્મ તારીખ નાખવાની રહેશે. આટલું નાખ્યા પછી તમે ઓપન ઉપર ક્લિક કરશો એટલે તમારી આધાર કાર્ડ ઓપન થઈ જશે. તો મિત્રો, thank you. મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.